ભૂચરમોરી શહીદ શ્રદ્ધાંજલિ સમારોહમાં આપણી વચ્ચે ઉપસ્થિત પરમ આદરણીય શ્રી શરદરાવજી, રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી, લગભગ 3 દાયકાના મારા સાથી માન્ય શ્રી રાઘવજીભાઈ, માન્ય શ્રી કેસરીદેવસિંહજી, ધારાસભ્ય બેન શ્રી રીવાબા, જામનગર જિલ્લામાં ક્ષત્રિય સમાજ માટે જે અડધી રાતનો હોકારો છે એવા મારા મિત્ર માન્ય શ્રી હકુભાભાઈ, માન્ય શ્રી કીર્તિસિંહજી, સમાજનું હિત જેના હૈયે રહેલો છે, રાજપૂત યુવા સંઘ હોય કે સમાજનો કોઈ કાર્ય હોય જેની શરૂઆતમાં આજ દિવસ સુધી જેમનું યોગદાન રહેલું છે એવા મુરબ્બી ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ, સમાજને હર હંમેશ મદદરૂપ કરનાર બનનાર માન્ય શ્રી DS Jhala સાહેબ, માન્ય શ્રી પ્રદ્યુમનસિંહજી, માન્ય શ્રી રાજભા, માન્ય શ્રી પીટી જાડેજા, ઉપસ્થિત સમાજના સૌ શ્રેષ્ઠીજનો, રાજપૂત યુવા સંઘના પ્રમુખ માન્ય શ્રી નિરૂપાભાઈ, રાજપૂત યુવા સંઘના સૌ આગેવાન માન્ય શ્રી રુદ્રસિંહજી, માન્ય શ્રી હનુમાનસિંહજી, માન્ય શ્રી દીપકસિંહજી, માન્ય શ્રી પરમાર સાહેબ, માન્ય શ્રી વિશુભા, માન્ય શ્રી પરમવીરસિંહ, માન્ય શ્રી જયવંતસિંહ, સૌ રાજપૂત યુવા સંઘના સમગ્ર ગુજરાતના સૌ આગેવાનો, મંચ ઉપર ઉપસ્થિત સમાજના સૌ શ્રેષ્ઠજનો, ક્ષાત્ર ધર્મની રક્ષા કરનાર ઉપસ્થિત સૌ બંધુ ભગીની, વીર શહીદોને હું સત સત વંદન કરું છું, નમન કરું છું, પ્રણામ કરું છું. હું મારી પુષ્પાંજલિ અર્પું છું, શ્રદ્ધાંજલિ અર્પું છું. મને પણ આજે ગર્વ થાય છે જ્યારે જ્યારે અહીંયા ધ્રોળમાં પગ મૂકું છું ત્યારે કે હું આ ભૂમિનો વંશજ છું, આ ભૂમિમાંથી મેં જન્મ લીધેલો છે. એ ભૂચરમોરી સ્મારકમાં ધીરે ધીરે પાપા પગલી કરીને જે પ્રકારે આપણે આગળ વધ્યા, સમગ્ર સમાજ માટે, એકલા ક્ષત્રિય સમાજ માટે નહીં, ક્ષત્રિય સમાજ તો વીરતા, દિવ્યતા અને પરોપકાર સ્વભાવ ધરાવતો સમાજ છે, પણ આ ભૂમિ ઉપરથી બધા જ સમાજ કોઈને કોઈ પ્રકારનું માર્ગદર્શન લઈને જાય, સમાજ જીવન માટેની વીરતા, શ્રેષ્ઠતા લઈને જાય, એ પ્રકારનું સ્મારક બનાવવાની શરૂઆત માન્ય શ્રી કેશુભાઈ, નરેન્દ્રભાઈ, આનંદીબેન અને બધા જ રાજ્યના મુખ્યમંત્રીઓએ ડોક્ટર જયેન્દ્રસિંહ પર વિશ્વાસ મૂકીને એક અલગ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવાનું કાર્ય કર્યું છે. આ કાર્ય અંતિમ તબક્કો નથી, હજુ આપણે આગળ ધપાવવું છે. એકલો ગુજરાત નહીં, દેશનો ક્ષત્રિય સમાજ, દેશનો શૌર્યતા ધરાવતો બધા જ સમાજ આ ધ્રોળની ભૂચરમોરી જમીન ઉપર પોતાનું મસ્તક નમાવવા આવે એ પ્રકારની દિવ્યતા, ભવ્યતા સ્મારકની આવે પ્રકારની દિશામાં આપણે સૌએ કાર્ય કરવું છે. કેટલાક લોકો ક્ષત્રિય સમાજ માટે જ્યારે હલકું બોલતા હોય છે ત્યારે કોઈનું લોહી ઉકળી જતું હોય છે, કારણ કે આ લોહી જ એ પ્રકારનું છે. હમણાં કોઈ બફાટ કર્યો કે ક્ષત્રિય સમાજ માટે, ક્ષત્રિય સમાજે દેશને ગુલામીની જાળોમાં રહેવા દીધો છે. મારે એવા લોકોને કહેવું છે કે ઇતિહાસ હજારો વર્ષનો સાક્ષી છે. ક્ષત્રિય સમાજ હતો, મોગલો સામે લડાઈ ક્ષત્રિયોએ કરી છે, બિરબલો સામે લડાઈ ક્ષત્રિયોએ કરી છે, અને જો એ લડાઈ ક્ષત્રિયોએ ન કરી હોત તો આ હિન્દુસ્તાન નો કહેવાતું હોત, પાકિસ્તાન કહેવાતું હોત. એમની સામે લડાઈ કરીને હિન્દુસ્તાનને જીવંત રાખવાનું કામ, હિન્દુ સમાજની રક્ષા કરવાનું કામ એ ક્ષત્રિય સમાજોએ કર્યું છે.
હમણાં જ ઓપરેશન સિંદૂર બન્યું. એ ઓપરેશન સિંદૂરની વીરતા, ભવ્યતા આપણે સૌએ જોઈ છે. એવી જ વીરતા, ભવ્યતા આપણા ઇતિહાસમાં સમાયેલી છે. ઇતિહાસને કોઈ મરોડવાનું કામ કરે, ક્ષત્રિય સમાજ એને સાખી લેવાનો નથી. લોકશાહી પદ્ધતિથી જડબાતોડ જવાબ આપવાનું કામ એ ક્ષત્રિય સમાજ કરવાનો છે. મારે વિશેષ વાત કરવી નથી, મારે 3 વાગે ધાંગધ્રા પહોંચવું છે. પણ હું ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજાને અભિનંદન આપીશ કે એકલું ભૂચરમોરી સ્મારક નહીં, પણ સમગ્ર ગુજરાતના યુવા ધનને રચનાત્મક કામે વાળવાનું કામ, સમાજ હિતના તરફ વાળવાનું કામ એ ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજાની ટીમ સમગ્રતયા હર હંમેશ કરતી આવી. અને એવી દિશામાં આપણે સૌ એની પડખે રહીને, એને ટેકો આપીને તમામ પ્રકારની વ્યવસ્થાઓ કેવી રીતના ઊભી થાય એ પોત પોતાનો ધર્મ નિભાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. માતૃશક્તિ ઉપર પણ બેઠી છે, નીચે પણ બેઠી છે. મારે એક વાત કહેવી છે કે સમાજ આપણો હોય કે કોઈ પણ હોય, એ સમાજને વધુ સંસ્કારી, ગુણિયલ, સમૃદ્ધ બનાવવા માટે માતૃશક્તિને બચાવવી જોઈએ, માતૃશક્તિને ભણાવવી જોઈએ. દીકરીને વધાવીશું તો જ સમાજ સુરક્ષિત રહી શકવાનો છે અને દીકરીને ભણાવીશું તો જ સમાજ સંસ્કારી અને ગુણિયલ બનવાનો છે. એ દિશામાં જે કંઈ આપવું પડે એ આપીને, જે કંઈ આપણા પ્રયત્નો એ પ્રયત્નોને પૂરા કરીને એવા પ્રયત્ન કરવા જોઈએ જેથી સમાજની કોઈ દીકરી ભણ્યા વગરની ન રહે, શિક્ષણ વગરની ન રહે. કુપોષણનું ઘણું બધું કારણ રહેલું છે, એમાં વિશેષમાં મારે જવું નથી, પણ અહીંયા બેઠેલા તમામ વડીલોને મારી વિનંતી છે, દીકરી હવાઈ છે અને હવાઈ દીકરી માટે સમદ્રષ્ટિ કેળવવાનું જ્યારે કાર્ય કરશું ત્યારે જ સમાજ સુખી બનવાનો છે, સમૃદ્ધ બનવાનો છે. પુનઃ આ કાર્યક્રમમાં જેમને જેમને પોતાનું યોગદાન આપ્યું છે એ તમામ ભાઈ બહેનોને હું અભિનંદન આપું છું. આજે સરસ મજાની ઘોડેસવારી હોય કે આ વીરતાનું નૃત્ય હોય, વિવિધ પ્રકારની વ્યવસ્થાઓ સાથે સમાજ જીવનના દીકરા અને દીકરીને આગળ આવવા માટે પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ પણ આ ભૂચર મોરીની ભૂમિ કરી રહી છે. ત્યારે આપણે સૌ સાથે મળીને ધીરે ધીરે પ્રત્યેક ગામ સુધી, પ્રત્યેક વિસ્તારમાં એવી વ્યવસ્થા ઊભી કરીએ કે સમાજ જીવનમાં ક્ષત્રિય સમાજનો દીકરો કે દીકરી કે કોઈ પણ ભાઈ કે બહેન માટે કોઈ પણ પ્રકારની મદદની જરૂરિયાત હોય તો એના માટે આંગળી ચીંધવાનું કે એના સુધી પહોંચવાનું પુણ્ય લઈએ. પુનઃ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન, સૌનો આભાર. જય માતાજી, ભારત માતા કી જય.